અમદાવાદની સાબરમતી જેલનું કાળું સત્ય જો અહીં બંધ કેદીઓ પાસે પૈસા અને પાવર છે તો તેઓને લક્ઝરી લાઈફ જીવવા મળે છે અને જો કોઈ ગરીબ અહીં ફસાઈ ગયો તો તેમની સાથે જે થાય છે તેની કલ્પના તમે સપનામાં પણ ન કરી શકો જી હા મિત્રો અમદાવાદમાં આવેલી સાબરમતી જેલનું નામ સાંભળતા જ લોકો થરથર ધ્રુજવા લાગે છે કારણ કે દેશના સૌથી ખૂનખાર તેમજ પાકિસ્તાનની આતંકવાદીઓ સહિત અનેક ગુનેગારોને અહીં રાખવામાં આવે છે મિત્રો હવે તમે વિચારતા હશો કે આ ભયંકર જેલમાં મહિલાઓનું જીવન કેવું છે તેમનું ઉઠવું બેસવું દિનચર્યા કેવી છે અને ખાસ વાત જ્યારે નવી મહિલા કેદીઓ જેલમાં આવે છે ત્યારે જૂની મહિલા કેદીઓ તેમની સાથે શું કરે છે અને રાત થતાં જ બંધ રૂમમાં મહિલા કેદીઓ સાથે શું થાય છે મિત્રો આજે ખુલશે સાબરમતી જેલનું કાળું સત્ય જે જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો મિત્રો સૌથી પહેલાં આપણે સાબરમતી જેલના ઇતિહાસની વાત કરીશું સાબરમતી જેલ અમદાવાદમાં આવેલી ભારતની બીજી સૌથી મોટી જેલ છે એવું કહેવાય છે કે સાબરમતી જેલનો પાયો બે સદી પહેલાં એટલે કે અઢારસો પંચાણુંમાં નાખ્યો હતો સાબરમતી જેલ બ્રિટિશ સરકાર દ્વારા ગુજરાતના મોટા ક્રાંતિકારીઓ અને અંગ્રેજ શાસન સામે બળવો કરનારા લોકોને કેદ કરવા માટે બનાવવામાં આવી હતી મિત્રો અંગ્રેજો સામે ભારત છોડો આંદોલનને કારણે મહાત્મા ગાંધીજીને પણ સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા હતા જોકે આઝાદી પછી અહીંની સુરક્ષા વ્યવસ્થામાં ઘણા મોટા ફેરફારો કરવામાં આવ્યા અને અહીં કેદીઓ શિક્ષણ અને તાલીમની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી સાથે કેદીઓ માટે રોજગારના અલગ અલગ સંસાધનો ખોલવામાં આવ્યા હતા મિત્રો તમને જણાવી દઈએ કે સાબરમતી જેલના કેદીઓની વાર્ષિક કમાણી કરોડોમાં થાય છે અને સાબરમતી જેલના ભજીયા ભારતભરમાં પ્રખ્યાત છે સાબરમતી જેલમાં કુલ પાંચસો ત્રીસ કેદીઓ રાખવાની ક્ષમતા છે જે વધારીને બારસો કરવામાં આવી છે પરંતુ હાલમાં ક્ષમતા કરતાં વધુ એટલે કે ત્રણ હજાર કેદીઓ રાખવામાં આવ્યા છે મિત્રો અત્યાર સુધી આપણે સાબરમતી જેલની સારી વાતો કરી છે પરંતુ મીડિયાના અહેવાલો અને સમાચારોની હેડલાઇન્સના આધારે અહીં એવી ઘણી ઘટનાઓ બની છે જે ખરેખર ન થવી જોઈએ જી હા મિત્રો સાબરમતી જેલમાં વહીવટી તંત્ર અને સરકાર દ્વારા અનેક ઉદ્યોગો ચાલે છે જેના કારણે કેદીઓને રોજગારી પણ મળે છે પરંતુ અહીં કેટલાક ભ્રષ્ટાચારીઓના કારણે કેદીઓ સાથે સુવિધાઓ અને સહાયના નામે લાખો રૂપિયાના સોદા કરવામાં આવે છે જે મીડિયાથી છુપાવવામાં આવે છે મિત્રો વર્ષ બે હજાર એકવીસના ગુજરાત સમાચારના એક અહેવાલ મુજબ સાબરમતી જેલમાં આવતા કેદીઓ જો અમીર હોય તો તેમને જેલની અંદર તમામ લક્ઝરી સુવિધાઓ મળે છે જ્યારે આવા લોકોની સંખ્યા માત્ર દસથી વીસ ટકા અને એસી ટકા લોકો જેલમાં એવા હોય છે કે તેમની પાસે ના તો પૈસા હોય છે ના તો પાવર તેથી તેઓ સાથે રહેવું બેસવું અને ખાવું પીવું પડે છે વિચારવા જેવી વાત એ છે કે અહીં એક કોન્સ્ટેબલ પણ મોઘી ગાડીઓમાં ફરે છે તો આટલા બધા પૈસા ક્યાંથી આવે છે મિત્રો આ છે સાબરમતી જેલનું કાળું સત્ય હવે ચાલો આપણે જાણીએ કે આ ભયંકર જેલમાં મહિલા કેદીઓ સાથે શું થાય છે તો મિત્રો તમને જણાવી દઈએ કે ગુનેગાર મહિલાઓને અલગ બેરેક આપવામાં આવે છે અને ત્યાં તેઓને રહેવું પડે છે જી હા મિત્રો મહિલા કેદીના દિવસની શરૂઆત સવારે પાંચ વાગ્યાથી જ થઈ જાય છે અને છ વાગ્યા સુધી તેને નાહી ધોઈને તૈયાર થવાનું હોય છે ત્યારબાદ કેદીઓને જેલ પરિસરમાં ભેગા થવા માટે બોલાવવામાં આવે છે અને ત્યાં તેની હાજરી લેવામાં આવે છે અને પછી પ્રાર્થના કરવામાં આવે છે પ્રાર્થના બાદ કેદીઓને ચા નાસ્તો આપવામાં આવે છે નાસ્તો કર્યા પછી કેદીને કામ આપવામાં આવે છે જેમાં ત્રણ કલાક એટલે કે અગિયાર વાગ્યા સુધી કામ કરવામાં આવે છે જેમાં બધા કેદીઓને અલગ અલગ કામો આપવામાં આવે છે જેમ કે વૃક્ષો અને છોડને પાણી આપવું જેલની સફાઈ કરવી વગેરે ત્રણ કલાક કામ કર્યા બાદ અગિયાર થી એક વાગ્યા સુધી તેને ભોજન માટે વિરામ આપવામાં આવે છે જેમાં કેદીઓને રસોડાની બહાર લાંબી લાઈનમાં થાળી વાટકા લઈને ઊભા રહેવું પડે છે બપોરના ભોજનમાં કેદીને ચાર રોટલી સાથે દાળ ભાત અને કેટલીકવાર દલિયા પણ આપવામાં આવે છે મિત્રો આ ખોરાક થોડી લો ક્વોલિટીનો હોય છે જેના કારણે કેદીઓ અવારનવાર બીમાર થવાની ફરિયાદો કરતા રહે છે સાંજે પાંચ વાગ્યે બધા કેદીઓને તેમની બારેકમાં પાછા બોલાવવામાં આવે છે આ દરમિયાન બધા કેદીઓની ગણતરી કરવામાં આવે છે અને જે કેદીને રજા મળવાની હોય છે તેમને જાણ કરવામાં આવે છે કે કાલે સવારેથી તમે આઝાદ છો આ પછી જે કેદીઓને રસોઈ બનાવવાનું કામ આવડતું હોય તેને રાંધવા માટે મોકલાવવામાં આવે છે રાંધવા અને ખાવાનો સમય આઠ વાગ્યા સુધી રહે છે સાંજના મેનુમાં છ રોટલી દાળ અને ક્યારેક શાક પણ આપવામાં આવે છે ભોજન કર્યા બાદ તમામ કેદીઓને તેમની બારેકમાં ધકેલી દેવામાં આવે છે અંદરના કમ્પાઉન્ડની લાઇટો બંધ કરીને કેદીઓને સૂવાનો આદેશ આપવામાં આવે છે તો મિત્રો કંઈ આ રીતે કેદીઓનો એક દિવસ પૂર્ણ થાય છે અને બીજા દિવસે ફરી પાંચ વાગ્યે ઉઠીને રૂટિંગની શરૂઆત કરે છે